ફરી એક બાળકી સાથે છેડકી, માસૂમ સાથે નરાધમે કર્યા અડપલા. સુરત ગ્રામ્ય પોલીસ વિસ્તારમાં 4.5 વર્ષની બાળકીને ઉચકીને લઈ જઈ અને બાળકી સાથે શારીરિક અડપલા કરનાર આરોપીને કડોદરા જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો છે. બાળકીને લઈ જતા આરોપી સીસીટીવીમાં કેદ થયો હતો. પોલીસે સીસીટીવીના આધારે 4.5 વર્ષની બાળકી સાથે અડપલા કરનાર નરાધમની ધરપકડ કરી છે.
કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 4.5 વર્ષની બાળકીને તેની નજીકમાં જ રહેતો એક વ્યક્તિ, જેનું નામ રાજુભાઈ સિરસાટ નાએ પોતાની સાથે લઈ જઈ અને તે વ્યક્તિને તે વ્યક્તિએ ગુનો કરેલ, જે બાબતે બાળકીની માતા દ્વારા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા તાત્કાલિક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોલસર સાહેબનાઓ દ્વારા આ ગુનામાં જે આરોપી છે એને તાત્કાલિક અટક કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે બારડોલી ડિવિઝનના ડીવાયએસપી શ્રી HL Rathod સાહેબની અધ્યક્ષસ્થાનમાં એલસીબી, એસઓજી, પેરોલ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી અને અન્ય હ્યુમન સોર્સિસના માધ્યમથી આ આરોપીને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્નો કરવામાં આવેલ, જેમાં ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીને અટક કરવામાં આવેલ છે. અત્યારે આરોપી મૂળ અહીંનો નથી, મૂળ મહારાષ્ટ્રનો છે અને અહીંયા તો ઘણા ટાઈમથી એની બહેનની જોડે રહે છે. એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. એનો શું ઇતિહાસ છે એ આગળથી અગર તપાસમાં આવશે તો આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી કેટલી કેટલી દૂર બાળકીને લઈ ગયેલો અને ક્યાં લઈ ગયેલો?
સાહેબ,
આરોપી જે છે એ બાળકીનું જે જ્યાં રમતી હતી, જ્યાં ઘર છે ત્યાંથી નજીકમાં જ એનું ઘર છે, એટલે એ લગભગ 100-200 મીટરનું અંતર છે, ત્યાં સુધી આ આરોપી એને લઈને ગયો હતો.
સાહેબ, ભૂતકાળમાં પણ 3-4 વર્ષ પહેલાં આવી ઘટના બની હતી, જ્યાં ડે કેર સેન્ટર ચાલુ થયેલા. તો હાલમાં કોઈ ડે કેર સેન્ટરની વિગત?
હા, કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડે કેર સેન્ટર ચાલુ છે, જે તાતેથિયામાં ચાલુ છે. જે આવા જે બાળકો હોય છે કે જેમના માતા પિતા નોકરી કરતા હોય છે, તેવા બાળકોનું ડે કેરમાં ધ્યાન જે લોકલ જે હોય છે એમના દ્વારા રાખવામાં આવતું હોય છે.
ગુજરાતમાં વધુ એક બાળકી સાથે અડપલાનો કેસ નોંધાયો છે. હાલ આ ઘટના સુરક્ષિત ગુજરાતની વાત પર ફરી એક વખત સવાલ ઊભા કરી રહી છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.